સુરત ટેક્સટાઇલ માર્કેટ કરોડોના ટર્નઓવર માટે જાણીતું છે. ત્યાં જ એક એવો તસ્કર સક્રિય થયો હતો, જેણે પોલીસ અને વેપારીઓ બંનેની ઊંઘ હરામ કરી દીધી હતી. વરાછા ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં રૂપિયા ચાર પોઈન્ટ છાસઠ લાખની ઘરફોડ ચોરી કરનાર રીઢા ગુનેગાર બિદુકુમાર ચૌધરીને વરાછા પોલીસે છેક બિહારના આરા જિલ્લાના અંતરિયાળ ગામમાંથી દબોચી લીધો છે. સુરત ટેક્સટાઇલ માર્કેટ કરોડોના ટર્નઓવર માટે જાણીતું છે. ત્યાં જ એક એવો તસ્કર સક્રિય હતો, જેણે પોલીસ અને વેપારીઓ બંનેની ઊંઘ હરામ કરી દીધી હતી. વરાછા ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં રૂપિયા ચાર પોઈન્ટ છાસઠ લાખની ઘરફોડ ચોરી કરનાર રીઢા ગુનેગાર બિદુકુમાર ચૌધરીને વરાછા પોલીસે છેક બિહારના આરા જિલ્લાના અંતરિયાળ ગામમાંથી દબોચી લીધો છે. ચોરી કર્યા બાદ આરોપી બિદુકુમાર તરત જ ટ્રેન પકડીને બિહાર નાસી છૂટ્યો હતો. તેને લાગતું હતું કે હજારો કિલોમીટર દૂર તે સુરક્ષિત છે, પરંતુ વરાછા પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના ઉપયોગ કરી તેનું ચોક્કસ લોકેશન મેળવ્યું હતું. પોલીસની એક ખાસ ટીમ બિહારના જગદીશપુર તાલુકાના દલીપપુર ગામે ત્રાટકી હતી અને સ્થાનિકોના વિરોધ વચ્ચે પણ આ રીઢા ગુનેગારને દબોચી સુરત લઈ આવી હતી.